મારું નામ છે શકીલ મલેક અને માનવતા ચેરિટેબલ ટ્રસ્ટનો હું પ્રમુખ છું. Anand રેલવે સ્ટેશન પર માનવતા ચેરીટેબલ ટ્રસ્ટ છેલ્લા દોઢેક વર્ષથી જમવાનું હું ચલાવું છું અને ભૂખ્યાને ભોજન માનવતા ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત તરીકે લોકો મને આપે છે અને હું એક ખાલી મેનેજમેન્ટ કરું છું. આજે ઘણા દિવસથી જમવાનું ચાલે છે, ફૂલની ફૂલની પાંખડી લોકો મને આપે છે, એનાથી જ આ જમવાનું ચાલે છે. તો હું આપ સૌને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે 365 દિવસ એક વર્ષની અંદર આવે છે, તમારો એક દિવસ મને આપો કે જેથી આપની યથાશક્તિ પ્રમાણે હું લોકોને જો જમાડું છું તો મને થોડી અકવડ પડે છે, પડે નહીં તો આપ સૌ અમને સપોર્ટ કરશો એવી આશા રાખી અને charotar અવાજના માધ્યમથી ખાસ કરીને કહું છું કે જે મારા વિડીયો જેટલા બી લોકો જોવે છે, એકવાર તમારી તારીખ નોંધાઈ દો મને કે મારી બર્થડે છે, આ દિવસે મારું જમવાનું, કે મારા પપ્પાની પૂર્ણતિથિ છે, હું આ સપોર્ટ કરવા માગું છું. આપની યથાશક્તિ પ્રમાણે અમને ફૂલની ફૂલની પાંખડી આપી અને સપોર્ટ કરતા રહો.